હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાળા તલનું કચરિયું. શિયાળામાં આપણે કાળા તલનું કચરિયું ખાઈએ તો આપણી હેલ્થ આખું વરસ સારી રહે. તો કચરિયું બનાવવા માટે મેં અહીં એક કપ કાળા તલ લીધા છે, નવથી દસ નંગ જેટલી ખજૂર, સૂંઠ, ગંઠોડા, ગુંદર, કોપરાનું છીણ, ગોળ, કાજુ, બદામ, મગજતરીના બી. આ વન ફોર્થ કપ તલનું તેલ લીધું છે. કચરિયું બનાવવા માટે હંમેશા તલનું તેલ જ લેવાનું, બીજા કોઈ પણ તેલનો ઉપયોગ કરવો નહીં અને ઘીનો પણ ઉપયોગ કરવો નહીં. સૌથી પહેલાં આપણે ખજૂરને થળિયા કાઢી અને સુધારી લઈશું. કચરિયું આપણે જે ઘાણીમાં બનતું હોય છે એ ઘણી બધી ક્વોન્ટિટીમાં બનતું હોય છે, એટલે એની જાતે જ તલનું તેલ બહાર આવતું હોય છે. જ્યારે આપણે મિક્સરમાં બનાવવાના છે એટલે આપણે તેલનો ઉપયોગ કરવો પડશે. આયુર્વેદમાં તો જો ખાવામાં તેલનો ઉપયોગ કરવો હોય તો તલના તેલનો જ ઉપયોગ કરવાનો જણાવ્યું છે. તલનું તેલ બોડીના એક એક છિદ્રમાં પહોંચે છે અને વાયુનો પ્રકોપ દૂર કરે છે. હવે ખજૂર સુધારીને તૈયાર છે. હવે આપણે ગુંદરને તળી લઈશું. તો અહીં મેં પચાસ ગ્રામ જેટલો ગુંદર લીધો છે, જેને આપણે ઘીમાં થોડો થોડો કરીને તળી લઈશું. તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે ગુંદરને તળીશું. ગેસની સ્લો ફ્લેમ પર ગુંદરને તળવાથી ગુંદર અંદર સુધી તળાઈ જશે. ગુંદર કાચો ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. જો ગુંદર ભેજવાળો હોય તો થોડીવાર માટે તેને તડકે પણ રાખી શકાય છે અને ત્યારબાદ તળવાનો. ગુંદર બધો સરસ તળાઈ ગયો છે. હવે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું. સેમ રીતે આપણે બીજો ગુંદરને પણ તળી લઈશું. તો બધો ગુંદર તળાઈ ગયો છે, તેને હવે સાઈડ પર રાખી દઈશું અને તેનો ઉપયોગ પછી કરીશું. હવે એક મિક્સર જારમાં આપણે તલને લઈ લઈશું અને તેને આપણે પીસી લઈશું. તો પહેલાં બધી સામગ્રી નાખ્યા વગર જ આપણે તલને પીસી લઈશું. તો આ પ્રમાણેના તલ પીસાયા છે. બીજી બધી સામગ્રી નાખીને આપણે ફરીથી આપણે તલને પીસીશું. તો હવે બીજી બધી સામગ્રીને એડ કરીશું. તો બદામ, કાજુ, ગોળ, કોપરાનું છીણ, ખજૂર, સૂંઠ, ગંઠોડા, તળેલો ગુંદર, મગજતરીના બી, તલનું તેલ, આ બધી સામગ્રીને આપણે એકસાથે જ એડ કરી દઈશું અને બધું મિક્સરમાં પીસી લઈશું. થોડું પીસાય એટલે આપણે તેને ચેક કરી લઈશું અને જરૂર પડે તો તેને વચ્ચે હલાવતા રહીશું અને ફરીથી પીસીશું. તો ટોટલ થઈને આપણે દસથી બાર મિનિટ માટે આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને પીસીશું, એટલે તલમાં રહેલું તેલ પણ બહાર આવશે અને બધું અંદર આપણે મિશ્રણ પણ એકરસ ભેગું થઈ જશે. તો કચરિયું સરસ મજાનું પીસાઈ ગયું છે. હવે આપણે તેને એક થાળીમાં લઈ લઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું કચરિયું પીસાઈ ગયું છે અને બધું મિશ્રણ એકદમ સરસ રીતે ભેગું થઈ ગયું છે. હાથ વડે પણ તેને એક વખત ભેગું કરી લઈશું અને બધું મિશ્રણ એક રસ કરી લઈશું. બસ, હવે આ એકદમ પરફેક્ટ કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેને ગાર્નિશ કરી લઈશું. તો સૌથી પહેલાં કોપરાનું છીણ, તળેલું ગુંદર અને બનાવેલું કચરિયું. મિશ્રણ કાઢીને આપણે સરસ રીતે તેને દબાવી લઈશું એટલે સરસ મજાનું કચરિયું સેટ થઈ જશે. તો સરસ મજાનું કાળા તલનું કચરિયું બનીને તૈયાર છે, જેને મેં અનમોલ્ડ કરી લીધું છે. તો ઘરે જ ખૂબ જ સહેલાઈથી અને ઘરની ચોખ્ખી સામગ્રીથી ખૂબ જ હેલ્ધી એવું શિયાળામાં ખવાતું કાળા તલનું કચરિયું બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.